ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી જાહેર જનતા હિતાર્થે મહાવીર સ્વામી જન્મ જયંતી નિમિત્તે એક શામ વીર કે નામ સંગીતમય જૈન કાર્યક્રમનું આયોજન થયું હતું. શુક્રવારે સાંજે આઠ કલાકે શહેરના ટેલિફોન એક્સચેન્જ રોડ પર આવેલ વકીલ સાહેબનો હોલ, સિદ્ધરાજ કોઓપરેટિવ સહકારી બેંક ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાટનગર પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, કોર્પોરેટર રાજેન્દ્ર હિરવાણિયા, કર્નલ નીતિન જોશી સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એક શામ વીર કે નામ સંગીતમય જૈન કાર્યક્રમમાં પ્રદીપસિંહ નાયક, વર્સટાઇલ સિંગર કમલેશ સ્વામી, આશુતોષ પાઠક, સાગર રાજપૂત, આશના પાલકર, મીના રાવલ, વિષ્ણુ પ્રજાપતિ સહિતના કલાકારોએ ભગવાન મહાવીર સ્વામીના એકથી એક ચડિયાતા ગુણગાન સાથેના ભક્તિ ગીતો અને જૈન સ્તવન રજૂ કરી ઉપસ્થિત સંગીત રસિકોને મંત્રમુગ્ધ કર્યા હતા. પાટણ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં પાટણની સંગીત પ્રેમી જનતાએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શ્રી વરદાયિની મ્યુઝિક એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પાટણના પ્રમુખ પ્રદીપ સિંહ નાયકના આયોજનની સરાહના કરી હતી. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.